છે ખાલી.
હા હા, હવે પહેલી વાત તો એ છે કે આ લોકો વર્ષોથી આઈને બેઠા છે એટલે પેધી ગયા છે, એટલે બાના આપવાના માસ્ટર માઇન્ડ છે. તમે ગામડાના છો, ગામડાના એટલે પાકિસ્તાનના જ નથી, ભારતના તો ખરા જ ને. આ ગામમાં તે શું છે ભાઈ, ગામમાંથી આવ્યા તો શું છે, અમારા બાપાનો દેશ નથી, પણ એ બાનું છે, બરાબર. અને બીજું કે અમે ગમે ત્યાંના હોય, અમે તમારી સરકારને ટેક્સ આપ્યો કે ન આપ્યો, તો બસ એ ટેક્સનો રોડ બનાવવાનો છે. અમે ગમે ત્યાંના, તારે ક્યાં લેવા દેવા છે એમાં?
તો મત ક્યાં એમાં લેવા દેવા છે?
મત નહીં, મત નહીં, લેવા દેવા નથી, લેવા દેવા ટેક્સ ના છે. ટેક્સ તો ભર્યો, વેરો ભર્યો બધા. પેટ્રોલ ઉપર વેરો છે, ડીઝલ પર વેરો છે, લાઇટ બિલ પર વેરો છે, મોબાઈલના રિચાર્જમાં વેરો છે, ચપ્પલ ઉપર વેરો છે, છત્રી પર વેરો છે, મોબાઈલના કવર પર વેરો તો બધા ભર્યો જ છે ટેક્સ. એ જ પૈસા કામ કરવાનું, પણ કામ ન કરવું હોય એટલે બાના કાઢે.
ગામડાના છો તો અહીંનું મત હોવું જોઈએ.
એવું ન હોય, ખોટી વાત છે, ખોટી વાત છે, એકદમ ખોટી.
સફાઈ વેરો એટલે અમારે સફાઈ નું આવે, કચરા પેટી વાળો કચરો નો આવે. 4 દિવસ હવે ઈ 4 દી કચરો ભરી રાખી મચ્છર થાય, આપણા છોકરા ગળે પડવાના.
અઠવાડિયે એક
વાત સાચી.
કોઈના ઘર બહાર નાખવા દઈ તો હાલે.
આ બધા આનું મૂળ એક જ કારણ કે પેધી ગયા, કોઈ કહેવા વાળો નથી.
ઉપાડ્યો ભરતભાઈ ફોન ઉપાડ્યો.
હા, હવે હું કહીશ, આપણે બધા હારે રહીને વાત જ્યારે આવવું પડે ત્યારે બધા ભેગા રહીને
મારામાં કરો, મારામાં જ કરો.
અરે વ્યસ્ત આવે, તારામાં કરું તો શું
કહેશું આને. જે એક તો અહીં છે નહીં, વિચાર કરો, પગારો લાખો રૂપિયાના છે.
એ તો વાત અમે 2:30 વાગ્યાના 2:30 વાગ્યાના આવ્યા છે બધા.
હે
એટલે બે વાગ્યાના 4 વાગ્યા આવે, એક કલાકમાંથી ઘરે વહી ગયા.
હા,
ચીફ ઓફિસર અઠવાડિયામાં એક જ દિવસ આવે.
હમ હમ ક્યાં છે? ફોન પર વાત છે. ઓલા ચેરમેન કોણ છે?
ભરતભાઈ, હરેશભાઈ બોલું સાવલી.
મંગળ શુક્રવાર.
ક્યારે આવો છો નગરપાલિકા?
મંગળ શુક્રવાર તો શુક્રવાર નથી, શનિવાર છે.
તો અહીં આવો ને, આટલા બધા લોકો અહીં ભેગા થયા તો ક્યાં કાંઈ ને કાંઈ છે.
આ શુક્રવાર નથી, કાલ ગુરુવાર છે. પણ તમે કીધું શુક્રવાર આવે.
તમે અહીંયા આવો ને, પણ તમે ઓફિસે આવો ત્યારે કહીએ ને તમને, તમારી સીટે બેહો.
ક્યાં છે? એના ઘરે જાય છે. ક્યાં છે? ક્યાં છે? ક્યાં?
કાંઈ વાંધો નહીં, એ તો નગરના સેવકો હોય કરવાનો હોય, પ્રમુખે ન કરવાનો.
જો ગોપાલભાઈને જવાબ નતા આપતા આપણને શેનો જવાબ આપે?
પ્રમુખે તેની થોડી છે બેહવાનું હોય બરોબર.
છે ક્યાં? છે ક્યાં?
હા, પણ તો એમ નથી, તો તમે ક્યારે આવો છો એ કયો ને. નગરપાલિકા અહીંયા લગભગ ઓછામાં ઓછા 100 લોકો છે. પ્રશ્ન એ લોકોને હોય ને, મારે કાંઈ નથી. આ લોકોને છે જેને તમને આપણા બેહાડા ખુરશી છે, એને પ્રશ્ન છે,
એને ક્યાં આયા હાજર થઈ?
હા,
એને પ્રશ્ન છે બધાને. મારે તો કાંઈ નથી, મારા માટે તમે હોના નાખો.
ક્યાં છે?
તમે અહીંયા આવો, તમે હું કામ ઠાગા ઠૈયા કરો છો?
પ્રશ્ન કઈ ફોનમાં ન કહેવાના હોય.
હું પ્રશ્ન છે, હું પ્રશ્ન છે, તમે અહીંયા આવો ને, તમારી સીટે આવો.
ઓફિસમાં પ્રશ્ન પૂછાય કે ફોનમાં ન કહેવાના હોય.
કોને અમે છોકરા મૂકીને આવ્યા છીએ, પણ છોકરાને કેટલી ઘડી ઘેરે રાખવા?
કેટલી વારમાં આવો છો? થોડીક વાર એટલે થોડીક વારમાં તો 2 કલાક હોય ને 2 મિનિટ હોય.
તો એમ કે 5 વાગે કે ટાઈમ પૂરો થઈ જાય.
આપણે એક કામ કરીએ, એના ઘરે જઈએ. હાલો આપણે,
ટાઈમ આપી દો
હાલો હાલો,
હાલો હાલો, એના ઘરે જ આવી છે, હોય ન હોય આપણે એના ઘરે જઈએ.
તો એમ કે ઈ પ્રમાણે થાય.
હાલો, ધારાસભ્ય હારે. ના ના, ના પાડી દો, ના પાડી દો, ચાલુ રાખો.
ચાલુ જ છે ભાઈ લોકો.
એમ નહીં ગોપાલભાઈ, એવું તમે લોકો આવતા નથી તો અમને શું જવાબ દે? એમ જવાબ છે, બીજું કઈ નહીં. સાહેબ, તમે ભાઈ સૌ કોઈ નથી આવતા તો અમને શું જવાબ દે આ લોકો?
એને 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 પાટે ચડાવવા પડશે. આટલા વર્ષ કોઈ પાટે નથી ચડાવ્યા એટલે થોડા થોડા
એટલે બેઠા બેઠા ખાધું ઈ હવે.
ખાધું, હવે
હવે તમે મને જીતાડ્યો એટલે હવે હું કંઈક કહેતો રહીશ, થોડું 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 કરતા રહે એમ પાટે ચડશે. અત્યાર સુધી કોઈ કહેવા વાળું ક્યાં હતું? કોઈ હતો નેતા એની સામે બોલે એવો ભાજપની સામે? કે ક્યાંય દુનિયા આખી કોઈ નેતા નથી.
નગરપાલિકા વિસાવદર હો.
અમારી ઓફિસ બંધ થઈ ગઈ. હવે અમારે ત્યાં શું કામ?
પણ તમે સમજ્યા નહીં, એ પ્રશ્ન નથી. પ્રશ્ન એ છે કે આને કોઈ કહેવા વાળું નહોતું. કોઈ કહેવા વાળું હોત, ગમે એ માણસ દાદો થઈ જાય છે.
નગરપાલિકામાં સુધારો અત્યારે આવ્યો. આમ આ જોઈ તમે નગરપાલિકા.
હા, તો પછી તમે લાવો ફરતી ફોન કરો એને કે તમારા ઘરે જાય છે
સુધારો કેમ આવ્યો તો રાજુભાઈને ખબર છે.
એને કઈ તો કાંઈ નહીં, રહેવા દ્યો. તમારા ઘરે કઈ બધા બહેનો ધારાસભ્ય બધા જાય છે, કઈ એવી વાત થઈ છે એટલે તમારા ઘરે જ ત્યાં બહાર ઉભા રહેવો.
ધોકે ચડ્યા છે, બધાને ફોન કરે છે, કરવું હું હવે?
નહીં તો ભલે તો પોલીસ મોકલશે, એમાં મજા આવશે.
પેલા ટિકિટ લીધી તેનો ખબર.
કોઈ કાંઈ
બધા એ વિસ્તારના જ છે, એ વિસ્તારના જ છે બધા.
ચાલુ જ છે.
ચાલુ કર્યું ભાઈ.
એને અમારી શેરીમાં લઈ જવા છે. હાલી લઈ જવા છે અમારી શેરીમાં. એટલે ખબર પડે કે તમે કેમ હાલો છો, અમે તમારે તો ગાડીઓ આવે છે ને, એટલે વાંધો નથી. રિક્ષા અમારે ત્યાં ઉપાડવા. હા. રોડ ઉપર
આવ્યા? એ રવિભાઈ, એ રવિભાઈ, ફોન કરો પ્રમુખને એમ કે તમારા ઘરે આવ્યું. એનું ઘર કેટલું આઘું છે? કેટલું પણ?
500 મીટર.
500 મીટર?
હા.
હે?
હા.
તો હાલો ને.
હાલો હાલો હાલો.
હાલો, પ્રમુખના ઘરે આવો.
હાલો, બીજું શું હોય? કરો ભાઈ, રિપેર કરો.
ગંદકી કીચડ દૂર કરો.
દૂર કરો ભાઈ, દૂર કરો.
વિસાવદર નગરપાલિકા હાય હાય. વિસાવદર નગરપાલિકા વિસાવદર નગરપાલિકા ગંદકી કીચડ દૂર કરો.
હાય હાય. હાય હાય. દૂર કરો ભાઈ, દૂર કરો.
રોડ રસ્તા રિપેર કરો.
રિપેર કરો ભાઈ, રિપેર કરો.
વિસાવદર નગરપાલિકા
હાય હાય.
ગંદકી કીચડ દૂર કરો.
દૂર કરો ભાઈ, દૂર કરો.
વિસાવદર નગરપાલિકા વિસાવદર નગરપાલિકા, વિસાવદર નગરપાલિકા વિસાવદર નગરપાલિકા
હાય હાય. હાય હાય. હાય હાય. આઈ ગયા પ્રમુખ સાહેબ, આવી ગયા પ્રમુખ સાહેબ. હા, આવી ગયા.
જા ભાઈ, બહેનો રજૂઆત કરવા દો, બધા આગળ જાઓ. હાલો, મીડિયા વાળા ક્યાં ગયા?
આવી રહ્યા, આવી રહ્યા.
હાલો ભાઈ, હાલો મીડિયા મિત્રો, અહીંયા આવી જાઓ બધા.
એ છત્રી બંધ કરજો, છત્રી હાલ તો.
પછી વાત કરો, બહેનો રજૂઆત કરો પછી વાત.
તો તકલીફ હોય શું થાય?
હાલો ભાઈ, આ બધા વહી આવો.
અમારા શિવમનગર સોસાયટીમાં રોડ નથી, બરોબર? ખાડો કેટલા 5-6 મહિના ત્યાં પાણી જાય છે, પાઇપલાઇન તૂટી ગઈ છે, તો કોઈ ખાડો કરવા આવતું નથી, ગાળવા નથી આવતું, જોઈને ખાડા ખોદી વહી જાય છે, નથી જોવા આવતું, બરોબર?
મારો પરમ દિવસે પૂરો મોકલ્યો હતો ભાઈ.
પૂરા મોકલા છે, તમે કેટલા વાર છે પૂરા મોકલા ખાડાવાળાને? અમારા છોકરાને રમવું હોય તો ક્યાં રમવાનું?
કાંઈ વાંધો નહીં, થઈ જશે.
અને અમારે
કાલે થઈ જશે.
અમારે કપચી નાખી છે. હા, અને અમને લખી દ્યો. રોડ, હા, બસ અમારે રોડ.
અને જ્યારે મત લેવા આવો તો તમે બધા એમ કહો છો કે અમારે
રોડમાં તો
અમારે
માતાજી બાપા, તમે માતાજી હું પગે લાગુ.
એમને મત જોતા હોય
હું તમને વાત કરું, સાંભળો પેલા મારી વાત.
ઉભા રહ્યો. તમે તમારી વાત 2:30 વાગ્યાના અમે વિચાર કરો, તમે 2:30 વાગ્યાના ત્યાં તમારા નગરપાલિકામાં બેઠા છે, તમને 3:15 આવ્યા તમે 2:30 વાગ્યા છે.
ટેન્ડર પ્રક્રિયામાં તો મને ફોન 3:15 આવ્યો. હું આ બીજો
અમે છોકરાઓને મૂકી મૂકીને અહીંયા આવ્યા છે, 3 2:30 વાગ્યાના, તો તમારો ટાઈમ કેટલો થયો? જો, હા, જો ટાઈમ જો તમારો.
એમને ભાવેશભાઈ ડોબરિયા, મારી વાત સાંભળો, ભાવેશભાઈ ડોબરિયા મત લેવામાં અહીંયા આવ્યા તેથી તેને એમ કીધું ટેન્ડર તમે એમ કીધું નથી પાસ થયું, તેથી એમ કીધું 7 કરોડનું ટેન્ડર પાસ થયું.
એમને બેન
તો અત્યારે બધી શેરી અમારી આવી છે તો કેમ અમારું નામ નથી આવતું?
અને
મંજૂર થાય છે તો આમના મત હોય તો તમને રજૂ
હું તો 3 મહિના જ ગયો કે
પણ તમે આગળ રજૂ કરો ને.
રજૂ
અમારે ટાઈમ નથી નાખવી, અમારે કપચી નાખવી છે અને અમને રોડ નાખી દો ત્યારે. હા,
ટેન્ડર પ્રક્રિયામાં પડ્યું છે, ટેન્ડર પ્રક્રિયા ખાપા લેવી જાય આપી છે, ટેન્ડર થઈ જાય.
નહીં, અમારે શું કરો, અમને પાસ આપી દો. કચરાવાળો અમારે રોજ શેરીમાં જોઈએ. તમારે ઘેરા ઘેરા કેમ તમે લેવા આવો? ઘેરા કેમ રોડ આપી દો બધાને?
કચરાનું તો થઈ જાય.
ફોન કરતો તો કઈને આવતા નતા, ધક્કો
તમારા વિચાર કરો, તમે અહીંયા આવવું પડે અમારે બાયુને. વિચાર તો કરો તમારા બાયુને રોડ પર ઊભું રાખવાનું.
તેથી તો ખરી આવ્યા હતા.
હા, મત લેવા તો ઘેરા ઘેરા આવો છો.
અત્યારે અમારે તમારા ઘરે ધક્કો ખાવાનો.
હા.
કલાક આવે.